ઝાલોદ નગરપાલિકા પરિવાર દ્વારા નગરપાલિકા પરિસરમાં સુંદરકાંડ પાઠનું આયોજન કરવામાં આવ્યું. આ તારીખ 22/8/2025 શુક્રવારના રોજ સાંજે 5 કલાકે શ્રાવણ માસની સમાપ્તિમાં નગરમાં સૌનું કલ્યાણ થાય તેવી પ્રાર્થના પણ કરવામાં આવી હતી. ઝાલોદ નગરપાલિકા પરિવાર દ્વારા નગરપાલિકા પરિસરમાં સુંદરકાંડનું પાઠનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નગરના શ્રાવણ માસ દરમિયાન સમાપ્તિ થવાના આરે છે, તેથી નગરપાલિકા વિસ્તારના સૌ લોકો સુખી થાય તેમજ આનંદપૂર્વક જીવન જીવી રહે તે માટે સુંદર આશયથી આ ધાર્મિક પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ આજના દિવસે સાંસદ જસવંતસિંહ ભાભોરનો જન્મદિવસ હોવાથી તેઓની રાજકીય કારકિર્દી વધુ ઉજ્જવળી બને તેમજ દાહોદ જિલ્લાની સુખાકારી માટે જનહિતના કાર્યો સદાય કરતા રહે તેવી પ્રાર્થના પણ કરવામાં આવી હતી અને નગરપાલિકા પરિવારના ચૂંટાયેલા પ્રતિનિધિઓ દ્વારા તમામ પ્રાર્થના કરવામાં આવી હતી. બાલાજી મહારાજ સૌ નગરજનોના સંકટ દૂર કરે તેમજ નગર ઉત્તરોત્તર પ્રગતિ કરતા રહે અને નગર પરિસર તે સુંદર અને રમણીય રહે તેવા આશીર્વાદ નગરજનો પર રહે તેવી પ્રાર્થના કરવામાં આવી હતી. આજના સુંદરકાંડના પ્રોગ્રામમાં નગરપાલિકા ચીફ ઓફિસર ટીબી ભાભોર સહિત નગરપાલિકાના ચૂંટાયેલા પ્રતિનિધિત્વ, નગરપાલિકા કર્મચારી તેમજ મોટી સંખ્યામાં સ્ટાફગણ અને ગ્રામજનો, આગેવાનો હાજર રહ્યા હતા.